તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. બનાસકાંઠાને લઈને સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ભુવાએ વિજ્ઞાન જાથાને બતાવશે ચમત્કાર. કાંકરેજના થરામાં 3 દિવસ પહેલા વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ પહોંચીને દોરા દગા કરીને અશ્રદ્ધા ફેલાવતા એક ભુવાજીને પકડીને પોલીસ પોલીસ મથકે લઈ જઈ તેની પાસે માફી મંગાવી હતી. આ મામલામાં આજે પણ થરામાં ભુવાજીના સમર્થનમાં હજારો લોકો ઉમટી પડ્યા છે. આ ભુવાજી અને તેના સમર્થકોને જયંત પંડ્યાનો વિરોધ કરીને બનાસકાંઠાને લઈને આવીને ભુવાજીએ ધૂણતા રોકાવાની ચેલેન્જ કરી હતી. આમને સામને ચેલેન્જ કરી હતી. મિત્રો, બનાસકાંઠાના થરામાં આજે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા સામે મોટી સંખ્યામાં લોકોએ હાથમાં બેનરો લઈને વિરોધ પ્રદર્શન કરી ભુવાજીએ વાઘજીને ધૂણતા રોકવા માટેની ચેલેન્જ આપી હતી. 3 દિવસ પહેલા વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ અને તેમની ટીમ થરા પહોંચી હતી અને તેમને થરાના ભુવાજી વાઘજીને દોરા દાગા કરીને લોકોમાં અશ્રદ્ધા ફેલાવતા હોવાનો આક્ષેપ કરીને તેમને પકડી પાડ્યા હતા. તે બાદ ભુવાજી વિરુદ્ધ થરા પોલીસ મથકે અરજી આપીને તેમને થરા પોલીસ મથકે લઈ જવાયા હતા. મિત્રો, તો આવા લેટેસ્ટ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં.